અને રાજકોટમાં જે કે કોટેજ કંપનીની ફેક્ટરીમાં આગ લાગવાનો કેસ, તંત્રે કરેલી તપાસમાં એક મોટો ખુલાસો થયો છે. ફેક્ટરીના બાંધકામ માટે મંજૂરી નહોતી લેવામાં આવી. મંજૂરી ન હોવા છતાં પોલીસ ફરિયાદ નોંધવાની બાબતને લઈને અસમંજસતા હાલ છે. રૂડાના અધિકારી જીવી મિયાણીએ કહ્યું કે નોટિસ ફટકારવામાં આવશે. રૂડાની મંજૂરી વગર અહીંયા મોટું બાંધકામ કરી દેવામાં આવ્યું અને જીપીસીબીની મંજૂરી પણ નહોતી લેવામાં આવી અને ત્યારબાદ પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે નોટિસ ફટકારવામાં આવશે. શું નોટિસ ફટકારી માત્ર સંતોષ માની લેવામાં આવશે કે કામગીરી કરી લેવામાં આવી છે?
જાણવા મળેલ છે કે એ લોકોએ બે હજાર સાતની અંદર અહીંયાથી લેઆઉટ, રૂડામાંથી લેઆઉટ મંજૂર કરાવેલો હતો. ત્યારબાદ કોઈ પણ પ્રકારની વિકાસ પરવાનગી કે બાંધકામ બિલ્ડિંગ યુનિટ યુઝ પરવાનગી કોઈ પણ પ્રકારની મંજૂરીઓ લેવામાં આવેલ નથી. જેથી તેમના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી નોટિસ આપી નોટિસ આપી છે અને કાયદેસરની કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે. એ આખો હવે પોલીસનો સબ્જેક્ટ છે. પોલીસ અમારી પાસેથી જ્યારે રિપોર્ટ મંગાવશે ત્યારે અમે એમને વિગતવાર રિપોર્ટ, એમની પણ એક એક યુનિટને અમે લિસ્ટ બનાવીને હવે ચેકિંગની કામગીરી હાથ ધરશું અને એમની પાસે વધારાનું બાંધકામ છે કે કેમ, એમની પાસે બીજા એનઓસી લીધેલા છે કે નહીં. ઘણી બધા એવા યુનિટો છે કે જે રૂડામાં ભળેલો, જે વિસ્તાર રૂડામાં ભળેલો એ પહેલાના યુનિટો છે અને ત્યાં મંજૂરી મળેલી હશે, તો એમની પણ અમે વિગતવાર ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી.
તો તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો. મંજૂરી વગર જ ફેક્ટરીનું બાંધકામ કરવામાં આવ્યું હતું તે પણ વાત. આ સાથે પોલીસ ફરિયાદ નોંધવાની બાબતને લઈને અસમંજસતા પણ હાલ છે. રૂડાના અધિકારી જીવી મિયાણીએ કહ્યું કે નોટિસ ફટકારવામાં આવશે. ત્યારે સવાલ કે શું નોટિસ ફટકારી અને તંત્ર સંતોષ માની લેશે? જેકે કોટેજ કંપનીની ફેક્ટરીમાં ભીષણ આગ લાગી હતી, જેને લઈને તપાસ કરવામાં આવી અને તપાસમાં આ મોટો ઘટસ્ફોટ થયો કે બાંધકામ મંજૂરી વગર જ કરવામાં આવ્યું હતું. બીયુ પરમિશન પણ નહોતી લેવામાં આવી. ત્યારે સવાલ એ કે શું નોટિસ ફટકારી સંતોષ માની લેવામાં આવશે? જેકે કોટેજ કંપનીમાં ફેક્ટરીમાં ભીષણ આગ લાગી. આ આગના કેસમાં તપાસ કરવામાં આવી અને તપાસમાં મોટો ઘટસ્ફોટ થયો છે. મંજૂરી વગરનું બાંધકામ, બીયુ પરમિશન નહોતી લેવામાં આવી, ફાયર સેફટીના ધાંધિયા, આ તમામ વસ્તુની વચ્ચે આ પરિસ્થિતિ, આગના દ્રશ્યો સામે આવ્યા, આગની પરિસ્થિતિ ઊભી થઈ અને રૂડાના અધિકારી જીવી મિયાણી કે જેઓનો હજુ પણ કહી રહ્યા છે કે નોટિસ ફટકારવામાં આવશે.